ભારતીય સિનેમાના જનક કોણ હતા? A Devika Rani, B Hema Malini, C Amitabh Bachchan, D Dada Saheb Phalke. જવાબ છે દાદા સાહેબ ફાલ્કે. મીશો કયા દેશની કંપની છે? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. જવાબ છે ભારત. કયા દેશમાં પ્લાસ્ટિકના ઉપયોગ પર સજા થાય છે? A Italy, B Indonesia, C Israel, D Norway. જવાબ છે ઇઝરાયલ. ગાંધીજીની મૃત્યુ કયા વર્ષે થઈ? એ ઓગણીસો પિસ્તાલીસ, બી ઓગણીસો સડતાલીસ, સી ઓગણીસો અડતાલીસ, ડી ઓગણીસો પચાસ. જવાબ છે ઓગણીસો અડતાલીસ. ભારતની સૌથી મોટી જેલ ક્યાં છે? એ જમ્મુ કાશ્મીર, બી કાનપુર, સી દિલ્હી, ડી મહારાષ્ટ્ર. જવાબ છે દિલ્હી. કયા દેશમાં હાથીને મારવા પર મૃત્યુદંડ થાય છે? એ ભારત, બી શ્રીલંકા, C Japan, D Nepal. જવાબ છે શ્રીલંકા. મહારાણા પ્રતાપના ભાલાનો વજન કેટલો હતો? એ એક્યાસી કિલો, બી પચ્યાસી કિલો, સી નેવું કિલો, ડી સો કિલો.
જવાબ છે એક્યાસી કિલો. પાકિસ્તાનની રાજધાની કઈ છે? A Lahore, B Karachi, C Islamabad, D Sindh. જવાબ છે ઇસ્લામાબાદ. દુનિયાનો સૌથી શાંતિપૂર્ણ દેશ કયો છે? A Norway, B Iceland, C New Zealand, D America. જવાબ છે આઇસલેન્ડ. કૂતરો કયા દેશનો રાષ્ટ્રીય પશુ છે? A Nepal, B Afghanistan, C Burma, D Australia. જવાબ છે બર્મા.